આટકોટ ચિતળિયા સાડા ત્રણ કિલોમીટરનો નવો રોડ મંજૂર કરવામાં આવતા આટકોટ ચિતળિયાના લોકોએ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનો આભાર માન્યો હતો અને ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી. આટકોટથી ચિતળિયા લોકોને જવામાં ઘણી તકલીફ પડતી હતી, તેમજ આ રોડ પર સતત ચોમાસામાં પાણી ચાલુ રહેતું હતું, ત્યારે ખેડૂતોને વાડીએ જવા આવવામાં તકલીફ પડી રહી હતી, જેને લઈને કેબિનેટ મંત્રીને રજૂઆત કરવામાં આવી અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ સાડા ત્રણ કરોડના ખર્ચે આ રસ્તાને મંજૂર કર્યો છે, જેથી લોકોને હવે દસ કિલોમીટર દૂર ન જવું પડે અને માત્ર ત્રણ કિલોમીટરમાં આટકોટ પહોંચી જાય. કોઈ દવાખાને જવું હોય, rajkot જવું હોય તો તાત્કાલિક આટકોટથી મળી જાય, જેથી આટકોટથી લાખાવડ, કોઠી સહિત આજુબાજુના લોકોને ટૂંકો રસ્તો પડશે, તેમજ વાડીમાં જતા ખેડૂતોને પણ સારું રહેશે.
ભાવેશ વેકરિયા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ, જસદણ તાલુકો. આજ રોજ આટકોટ ગામ ખાતે આટકોટ અને ચિતલિયાના તમામ આગેવાનો તેમજ આજુબાજુ ગામના આગેવાનોએ થઈ આટકોટ ખાતે ફટાકડા ફોડી અને પોતાની ખુશી વ્યક્ત કરી છે. એનું માત્ર ને માત્ર કારણ હોય તો એ ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર અને માનનીય મોદી સાહેબની નેતૃત્વ નીચે ચાલતી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમારા ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબે ચિતલિયાથી આટકોટનો રોડ વર્ષો જૂની જે માંગણી હતી એ પૂર્ણ કરી અને નોન પ્લાનના સાડા ત્રણ કરોડ રૂપિયા ફાળવી અને ગઈકાલે આ મંજૂર કરવામાં આવ્યો છે. તે બધા તમામ ગ્રામજનોએ અહીંયા ખુશી વ્યક્ત કરી છે. તદુપરાંત આટકોટની અંદર વીસ બેડની આયુષ હોસ્પિટલ પણ મંજૂર ગઈકાલે કરવામાં આવી અને બિલ્ડિંગ સાથે અહીંયા હોસ્પિટલ બનશે, જેથી કરીને લાખાવડ, કોઠી, ચિતલિયા, શાંતિનગર આ તમામ ગામના લોકોને આટકોટ આવવા માટે સરળતાથી આ રસ્તો કામમાં આવશે અને લોકોની સુખાકારીમાં તદ્દન વધારો થવા જઈ રહ્યો છે અને સુખાકારીમાં પણ વધારો થશે. આ ઉપરાંત ગઈકાલે આઠ જેટલા નોન પ્લાન રસ્તા આ વિસ્તારમાં મંજૂર કરવામાં આવ્યા. તેથી જસદણ તાલુકાના સમગ્ર ગામોમાં ખુશીનો માહોલ છે અને ગામે ગામે ફટાકડા ફોડી માનનીય મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ અમારા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી.
આજ રોજ આટકોટ ખાતે આટકોટ થી ચિતળિયા જવાનો કાચો રસ્તો જે હતો, જે કુંવરજીભાઈ બાવળિયાની પ્રયત્નથી જે પાકો રોડ મંજૂર થયો છે તે બદલ આટકોટ ચિતળિયાના ગ્રામજનો ખૂબ જ ખુશીની લાગણી અનુભવી રહ્યા છે. જે કાચો રસ્તો હોવાથી ચિતળિયા તેમજ પાછળના કનેસરા, કોઠી જેવા ગામોને આટકોટ આવવામાં મુશ્કેલી પડતી હતી. જે પાકો રસ્તો બનતા આટકોટની કનેક્ટિવિટી વધી જશે તેમજ આટકોટના વેપાર ધંધા પણ વધશે. જે બદલ આટકોટ અને ચીતળિયાવાસીઓ ખૂબ જ ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. તેમજ કુંવરજીભાઈ બાવળિયાનો ખૂબ ખૂબ આભાર પ્રકટ કરી રહ્યા રહ્યા છીએ. જે બદલ અમે કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ.